સામાન્ય નાગરિકોને કોઈ ફરિયાદ, કોઈ હેરાનગતિ કરે કે પછી કોઈ ગુનો થયો હોય તો તેઓ મદદ માટે સો નંબર ડાયલ કરીને police પાસેથી મદદ માગે છે. પરંતુ નાગરિકોને જ police સામે ફરિયાદ કરવી હોય તો કોને કહેવાનું? ત્યારે હવે રાજ્ય સરકારે એક નંબર જાહેર કર્યો છે, જે મુજબ હવે તેઓ police સામે ફરિયાદ કરી શકશે. ત્યારે કયો છે આ નંબર એ જાણવા માટે આ વીડિયો એકવાર પૂરો જોજો. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. રાજ્ય સરકારે ગુજરાતમાં police દમન અથવા police સામેની ફરિયાદ કરવી હોય તેના માટે ફોન નંબર જાહેર કર્યો છે. ગુજરાતમાં ક્યાંય પણ police સામાન્ય નાગરિકને હેરાન કરતી હોય તો સીધા એક ચાર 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 નવ નંબર ડાયલ કરીને police સામે ફરિયાદ કરી શકશે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં helpline number અંગે સોગંદનામું રજૂ કર્યું છે. જો કે આ નંબર એફિડેવિટ થતાં હજુ પંદર દિવસનો સમય લાગશે. અને મહત્વની વાત તો એ છે કે અન્ય helpline નંબરની જેમ આ helpline number પણ ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે કે ચોવીસ કલાક કામ કરશે. મહત્વનું છે કે ઘણી વખત આપણને જોવા મળતું હોય છે, સાંભળવા પણ મળતું હોય છે કે પોલીસે કોઈ તોડકાડ કર્યો, પોલીસે લાંચ લીધી, રૂશ્વત લીધી, હવે ત્યારબાદ સામાન્ય નાગરિક કોને ફરિયાદ કરવા જાય? એટલા માટે હવે આ જ વિચારીને રાજ્ય સરકારે આ નંબર જાહેર કર્યો છે, જે મુજબ આગળના પંદર દિવસ બાદ આ નંબર ડાયલ કરીને તમે police સમક્ષ પોલીસની જ ફરિયાદ કરી શકશો. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.